નવસારીમાં પાકિસ્તાનને સમર્થન આપતા તુર્કીનો વિરોધ નોંધાવ્યો છે. તેમણે તુર્કીથી આયાત કરેલા 13 મણ સફરજનને કચરાપેટીમાં નાખી દઈને નાશ કર્યો છે. આ પગલું ભારત પાકિસ્તાન વચ્ચેની તંગદિલી દરમિયાન તુર્કીએ પાકિસ્તાનને આપેલા સમર્થનના વિરોધમાં લેવામાં આવ્યું છે. તુર્કીએ પાકિસ્તાનને હથિયારો અને અન્ય સહાય પૂરી પાડી હતી, જેના કારણે ભારતીયોમાં તુર્કી પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે. વેપારીઓએ ભવિષ્યમાં પણ તુર્કીના સફરજનનો બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો છે. આ વિરોધનો પડઘો પ્રવાસન ક્ષેત્રે પણ જોવા મળી રહ્યો છે. ઘણા ભારતીય પ્રવાસીઓએ તુર્કીના પ્રવાસના તમામ બુકિંગ રદ કર્યા છે. આ ઘટના દર્શાવે છે કે આંતરરાષ્ટ્રીય રાજકારણની અસર વેપાર અને પ્રવાસન જેવા ક્ષેત્રો પર પણ પડે છે. વેપારીઓનું આ પગલું રાષ્ટ્રીય હિતોની તરફેણમાં લેવાયેલું એક સ્વૈચ્છિક પગલું છે.
આ વખતે જે દુર્ઘટના પુલવામા બની એના લીધે આતંકવાદનો જે આ ફેલાવો થઈ રહ્યો છે અને અમને જે દેશ જે લોકો સપોર્ટ આપી રહ્યા છે દેશો, અમે એમનું બહિષ્કાર કરીએ છીએ. અને એવામાં જે તુર્કી છે એ પહેલાં આગળ આવ્યું છે અને તુર્કીના જે એપલ આવે છે તે ગઈકાલે અમે એમના નાશ પણ કર્યા અને જે ઓર્ડર હતા એ પણ કેન્સલ કર્યા. અને હવે તુર્કીનો માલ અમે ફ્રૂટમાં મંગાવવા માંગતા નથી, એમનું વેચાણ કરશું નહીં, કારણ કે એ પાકિસ્તાનને સપોર્ટ કરે છે અને એ સપોર્ટ જે છે એ જે સપોર્ટ છે તે પૈસાનું અને સાધનોનું છે અને એ સાધનો અને પૈસાનો ઉપયોગ પાકિસ્તાન આતંકવાદના કામમાં વાપરે છે. એટલે અમે તુર્કીના માલનો બહિષ્કાર કરીએ છીએ અને એમનો વિરોધ કરીએ છીએ.